નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની મનપસંદ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય ગુજરાતીની જે એકમ કસોટી એટલે કે પ્રશ્ન બેંક તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ લેવાયેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. જોઈએ પ્રશ્ન એક, નીચે આપેલી ઘટના કે પ્રચલિત વાર્તાઓને સંવાદ સ્વરૂપે રજૂ કરો. પહેલું છે પપ્પાની વાર્તાને આધારે મિની અને તેના પપ્પા વચ્ચે થયેલી વાતચીતને સંવાદ સ્વરૂપે લખો. તો અહીં તમને મિની અને તેના પપ્પા વચ્ચે જે સંવાદ થયેલો છે તે અહીં તમને આપેલો છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ બીજું છે ડૉક્ટર અને પરેશભાઈ વચ્ચેનો સંવાદ. તો અહીં તમને પરેશભાઈ અને ડૉક્ટર વચ્ચેનો સંવાદ પણ આપેલો છે. વિદ્યાર્થી મિત્રો, તમે તેને જોઈ શકો છો. ત્યારબાદ ત્રીજું છે સિંહ અને શિયાળની પ્રચલિત વાર્તાને આધારે સિંહ અને શિયાળ વચ્ચેનો સંવાદ લખો. તો એનો પણ સંવાદ તમને અહીં આપેલો છે, સિંહ અને શિયાળ વચ્ચેનો સંવાદ. ત્યારબાદ ચોથું છે સસલો અને કાચબો. તો સસલા અને કાચબાની વચ્ચે જે સંવાદ થયો છે તેનો પણ જવાબ તમને અહીં આપેલો છે. ત્યારબાદ પાંચમું છે શિયાળ અને ઊંટ. તો એનો પણ સંવાદ તમને અહીં રજૂ કરેલો છે. ત્યારબાદ છઠ્ઠું છે વાંદરો અને મગર. તો વાંદરા અને મગર વચ્ચેનો સંવાદ પણ અહીં તમને આપેલો છે. ત્યારબાદ સાતમું છે વિક્રમ અને વેતાલ. તો વિક્રમ અને વેતાલ વચ્ચે જે સંવાદ થયો છે તે તમને અહીં રજૂ કરેલો છે. ત્યારબાદ આઠમું છે અકબર અને બિરબલ વચ્ચેનો સંવાદ.
ત્યારબાદ છે પ્રશ્ન બે, નીચે આપેલા પ્રશ્નોનો ઉત્તર તમારા અનુભવને આધારે લખો. પહેલું, તમે ઘરે એકલા હોવ ત્યારે તમે શું કરો છો ત્યારનો તમારો અનુભવ લખો. તો જવાબ છે, મને ઘરે એકલા રહેવાનું ન ગમે, છતાં એકવાર એકલા રહેવાનું થાય તો વાંચ્યા કરું, ટીવી પર સિરિયલો તેમજ કાર્ટૂન જોયા કરું. થાકી જાઉં કે કંટાળી જાઉં તો ઊંઘી જાઉં. કોઈ વાર બહેનપણીઓને ઘરે બોલાવીને ધમાચકડી કરું અને મારી બહેનપણીઓ જ્યારે મારા ઘરે આવે છે ત્યારે અમે એક સાથે રમીએ છીએ, ખાઈએ છીએ અને ખૂબ જ મજા કરીએ છીએ. ત્યારબાદ બીજું છે, તમારા મમ્મી પપ્પા તમારી કાળજી લેવા માટે શું કરે છે? તો જવાબ જોઈએ, મારા મમ્મી પપ્પા સવારે મને પ્યારથી ઉઠાડે છે. મારા મમ્મી સવારે મને નાસ્તો અને દૂધ ફરજિયાત આપે છે. ત્યાર પછી મારા સ્કૂલના ટાઈમ ટેબલ પ્રમાણે સ્કૂલ બેગ ભરવી, હોમવર્ક, લંચ બોક્સ તૈયાર કરવું, આ દરેક વસ્તુ મમ્મી કાળજી લે છે. મારા પુસ્તકો, પેન, પેન્સિલ, જરૂરિયાતોની દરેક વસ્તુઓ મારા પપ્પા મને લાવી આપે છે. મારા મમ્મી પપ્પા મારી નાનામાં નાની બાબતોની કાળજી રાખે છે. ત્યારબાદ ત્રીજું છે, જો તમારા મમ્મી થોડાક દિવસ માટે બહાર ગામ જાય તો તમારા પરિવારને શી મુશ્કેલી પડે? તો જવાબ મિત્રો તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ ચોથું, મિનીની જગ્યાએ તમે હોવ તો તમે તમારા પપ્પાની કેવી રીતે કાળજી લેશો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં પણ તમને જવાબ આપેલો છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ છે પાંચમું, મારા પપ્પા વાર્તાને આધારે તમારા પપ્પા વિશે પાંચ સાત વાક્યો લખો. તો મારા પપ્પાનું નામ મયંકભાઈ છે. મારા પપ્પા એક ઉદ્યોગપતિ છે. મારા પપ્પા સવારે જલ્દી ઉઠી જાય છે અને પછી તૈયાર થઈને ભગવાન એની પૂજા ભગવાનની પૂજા કરે છે. મારા પપ્પાને ક્રિકેટ રમવી ખૂબ જ ગમે છે. મારા પપ્પા ખૂબ જ શાંત સ્વભાવના છે. મારા પપ્પા વડીલોનું આદર અને સન્માન કરે છે અને મને પણ શીખવે છે કે હંમેશા વડીલોનું આદર અને સન્માન કરવું જોઈએ. મારા પપ્પા દાદા દાદીની ખૂબ સેવા કરે છે. પપ્પા અમારી બધી જ ઈચ્છાઓ પૂરી કરે છે. મારા પપ્પા પરિવારના બધા જ લોકોને જરૂરિયાતનું ધ્યાન રાખે છે. મારા પપ્પા દુનિયાના સૌથી પ્રિય પપ્પા છે. ત્યારબાદ છે પ્રશ્ન ત્રણ, વાક્યમાં રહેલા ભાવને ઓળખી કૌંસમાં આપેલા ભાવસૂચક શબ્દોને વાક્યના અંતે મૂકો. પેલું છે, મિની હંમેશા નાચતી કૂદતી રહેતી. તો એમાં કયો ભાવ તમને દેખાય છે? તો એમાં આનંદનો ભાવ જોવા મળે છે. ત્યારબાદ બીજું, મમ્મી ફોન કરીને મારી ખબર અંતર પૂછતી, કાળજીનો ભાવ. ત્યારબાદ ત્રીજું છે, પિતા મારી દરેક બાબતનો ખ્યાલ રાખતા, ચિંતાનો ભાવ. ચોથું છે, તેઓ ઘડીભર તો આભા બનીને અમારી સામે જોઈ જ રહ્યા. તો એમાં આવશે વિસ્મયનો ભાવ. પાંચમું છે, વર્ગમાં બધા જ તેની હાંસી ઉડાવતા. તો એમાં આવશે મશ્કરીનો ભાવ. ત્યારબાદ છે વિભાગ બી, શું કરવું ને શું ન કરવું એ ખબર જ પડતી નહોતી, બેચેની. બીજું, દિલમાં ખૂબ ઉચાટ હોવાથી તે આમ તેમ આંટા માર્યા કરતો, અકળામણ.
ત્રીજું, રાજવીરના ચહેરાની રેખાઓ હંમેશા તંગ અને ખેંચાયેલી રહેતી, ગુસ્સો. ચોથું, મિત્તલે મલ્હારના ગાલ ઉપર હેતથી ટપલી મારી, વહાલ. પાંચમું, તેઓ બે હાથ જોડીને વિનંતી કરતા હતા, આજીજી. ત્યારબાદ વિભાગ સીમાં મિનીને પપ્પાની વાતમાં થોડીક શંકા ગઈ, સંચય. ત્યારબાદ બીજું, હાશ, હવે કામ પૂરું થયું, નિરાંત. ત્યારબાદ ત્રીજું, પપ્પા ભાખરીના જાત જાતના આકારો મિનીને બના બતાવીને ખૂબ હસાવતા, રમૂજ. ત્યારબાદ ચોથું, પપ્પા ડાયરીમાં તારીખ પ્રમાણે હિસાબની નોંધ રાખતા, ચોકસાઈ. ત્યારબાદ પાંચમું, વાહ, તારા અક્ષરો તો નર્યા મોતીના દાણા છે, તો એમાં આવશે પ્રશંસાનો ભાવ. ત્યારબાદ વિભાગ ડી, મિની મમ્મીની મિની મમ્મી પપ્પાના ફોટાને ઘણીવાર સ્થિર થઈને જોઈ રહી, એમાં આવશે વિસ્મય. બીજું, મિની ઘેર એકલી જ રહી, એણે ન તો કોઈ બહેનપણીને બોલાવી કે ન તો ટીવી જોયું, એમાં આવશે એકલતા. ત્રીજું, પલકે મેળામાં જવું છે એટલે જવું છે એવી હઠ લીધી, એમાં આવશે જીદ. ચોથું, મિનીએ પોતાના મનનો ઉભરો પિતા પાસે ઠાલવ્યો, એમાં આવશે આવેશ. પાંચમું, જિજ્ઞેશને હંમેશા નવું નવું જાણવાની ઈચ્છા થતી, તો એમાં આવશે જિજ્ઞાસાનો ભાવ. ત્યારબાદ વિભાગ ઈ, ગાંધીજીએ બીમાર પિતાની ખૂબ સેવા કરી, એમાં આવશે ચાકરી. ત્યારબાદ મંદોદરખાને પોતાના દીકરાના મારનારને જીવતદાન આપ્યું, ઉદારતા. પિતાની વાત સાંભળી હું ખૂબ જ નિરાશ થયો, હતાશા. ફકીરે ગરીબની દુઆ સાંભળી, યાચના. બા એકદમ ભલી અને ભોળી હતી, સરળતા. ત્યારબાદ પ્રશ્ન ચાર, યોગ્ય જોડકા જોડીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો જોઈએ, માથું ન ઝુકાવવું એટલે કે હાર ન માનવી. મોહનલાલે પોતાની વાત પર માથું ન ઝુકાવ્યું. આંખ લાલ કરવી, ગુસ્સો કરવો. કિશોરે નિશાંત પર ગુસ્સો કરતા એની આંખ લાલ થઈ ગઈ. કાન સરવા કરવા, ધ્યાનથી સાંભળવું. અનિતાએ વર્ષાની વાતમાં કાન સર્યા હતા. ત્યારબાદ નાક કપાવવું, આબરૂ જવી. આખા ગામમાં અનિતાએ નાક કપાવી નાખ્યું. હોઠ કરડવા, ગુસ્સો વ્યક્ત કરવો. મનોજે પંકજ ઉપર ગુસ્સો કરતા પોતાના હોઠ કરડ્યા. ત્યારબાદ કેડ ભાંગી જવી, જુસ્સો તૂટી પડવો. મારા માસીના લગ્નમાં મારી કેડ ભાંગી ગઈ. પગ ન ઉપડવા, હિંમત ન ચાલવી. મને શાળાએ જવામાં મારો પગ ન ઉપડ્યો. થોભીલા પડવું, શર્મિંદુ થવું. મારા વર્ગનો છોકરો જૂઠ બોલતા પકડાયો તેથી તેને શિક્ષક સામે શોભીલા પકડ્યા જેવું થયું. કળ વળવી, નિરાંત થવી. એક વર્ષ પછી મારા પપ્પાને ધંધાની કળ વળી. હાથ ધોઈ નાખવા, આશા છોડી દેવી. મારા મમ્મી પપ્પાએ મારી મોટી બહેન પર હાથ ધોઈ નાખ્યા. ત્યારબાદ મેથી મેથી પાક ચખાડવો, માર મારવો. મારા પપ્પાએ મારા મોટા ભાઈને મેથી પાક ચખાડ્યો. કળ વળવી, નિરાંત થવી. એક વર્ષ પછી મારા પપ્પાને ધંધાની કળ વળી. આંખમાં ધૂળ નાખવી, છેતરવું. મારી પાક્કી બહેનપણીએ મારા આંખમાં ધૂળ નાખી. દાળ ન ગળવી, ફાવવું નહીં. પરીક્ષામાં ચોરી કરવા વિદ્યાર્થી શિક્ષક સામે દાળ ન ગળ્યો. હાથ મિલાવવા, દોસ્તી કરવી. મનોજ અને કાનજીએ સામસામે હાથ મિલાવ્યા હતા.
ત્યારબાદ હથેળીમાં ચાંદ દેખાડવો, લાલચ બતાવવી. જાનકીએ પિનલને હથેળીમાં ચાંદ દેખાડ્યો. હૈયે ટાઢક વળવી, શાંતિ થવી. મારો શાળામાં પ્રથમ નંબર આવ્યો તેથી મને ટાઢક વળી. શ્રાવણ ભાદરવો વરસવો, ચોધાર આંસુ વહેવા. મારા મમ્મી મારી નાની બહેનને ખીજાય ત્યારે તેની આંખમાં શ્રાવણ ભાદરવો જ વરસતો હોય છે. ગળે ઉતરવું, સમજાવવું. મારા મમ્મી પપ્પાની વાત બરાબર મને ગળે ઉતરી ગઈ. મૂછ મરડવી, અભિમાન કે શુરાતન બતાવવું. કાંતાબેન કૈલાસબેનની વાતમાં ખૂબ મૂછ વાતમાં મૂછ મરડતા જ હોય. ત્યારબાદ પેટનું પાણી ન હલવું, કશી અસર ન થવી. સોનલબેનને પોતાના દીકરાનું પેટમાં પાણી પણ નહોતું હલતું. એકના બે ન થવું, વાત પર મક્કમ રહેવું. દર્શન માટે મયંક એકના બે ન થયો. ત્યારબાદ પખે પગે પાંખો ફૂટવી, ખૂબ જ ઉત્સાહમાં આવી જવું. ખેલ ગરબા સ્પર્ધામાં પ્રથમ નંબર આવતા મારા પગ જાણે મારા પગે જાણે પાંખ ફૂટી. લોઢાના ચણા ચાવવા, અત્યંત મુશ્કેલ કામ કરવું. મનોજને તેના પપ્પા સામે જવું એ લોઢાના ચણા ચાવવા જેવું છે. ગળે ડૂમો બાજી જવો, ગળગળા થઈ જવું. મંજુબેનને પોતાના દીકરાને વાર્તા સંભળાવતા દીકરો ગળગળો થઈ ગયો. ત્યારબાદ છે પ્રશ્ન પાંચ, નીચે આપેલા વાક્યમાંથી ક્રિયાનો કરનાર અને ક્રિયા દર્શાવનાર પદને ઓળખાવો. પેલું, મધમાખી પુષ્પો પરથી મધુરસ એકઠો કરે છે. ક્રિયાનો કરનાર મધમાખી અને ક્રિયા દર્શાવનાર પદ એકઠો કરે. એવી જ રીતે બીજું છે, પપ્પા મિનીને હસાવવા માટે પ્રયત્ન કરતા હતા. ક્રિયાનો કરનાર પપ્પા, ક્રિયા દર્શાવનાર પદ પ્રયત્ન કરતા. મમ્મી પપ્પાના ફોટાને ટીના આશ્ચર્યથી જોઈ રહી હતી. ક્રિયાનો કરનાર છે ટીના, ક્રિયા દર્શાવનાર પદ જોઈ રહી. ડોક્ટર પરેશભાઈનું મોં તપાસે છે. ક્રિયાનો કરનાર ડોક્ટર, ક્રિયા દર્શાવનાર પદ તપાસે છે. પાંચમું છે, સંજયે પુસ્તકના પાના ઉથલાવ્યા. તો જવાબ તમે અહીં જોઈ શકો છો. છઠ્ઠું છે, ટીનુની નોટ જોઈ ટીકુએ ટીખળ કરી. સાતમું છે, ઝવેરચંદ મેઘાણીએ પુસ્તક લખ્યું. ત્યારબાદ આઠમું છે, કસ્તુરબા હસીને બોલ્યા. દાદીમાએ વાર્તા કહી. રવિશંકર મહારાજે ઉપવાસ કર્યો. એમાં રવિશંકર ક્રિયાનો કરનાર અને પદ છે ક્રિયા દર્શાવનાર પદ ઉપવાસ કર્યો. અગિયારમું, હું ગુરુજી પાસે જાઉં છું. ક્રિયાનો કરનાર કોણ આવશે? હું, અને ક્રિયા દર્શાવનાર પદ આવશે જાઉં છું. એવી જ રીતે તમને વિદ્યાર્થીઓ અહીં વન બાય વન સવાલના જવાબ આપેલા છે, તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોયો હોય, ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો, દોસ્તો તથા તમારા સગા સંબંધીઓને શેર કરો.